જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે 1લી જાન્યુઆરી એટલે કે નવા વર્ષથી ઘણા બધા રૂલ્સ છે એ ચેન્જ થવાના છે. તો કયા રૂલ્સ છે એ ચેન્જ થશે અને 1લી જાન્યુઆરીથી તમારા ખિસ્સાઓ પર શું અસર પડશે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો 1લી જાન્યુઆરી 2025થી એલપીજી સિલિન્ડર, કારની કિંમત, આ સહિત ઘણા બધા નિયમ છે એ બદલાવાના છે, જેની સીધી અસર તમારી બચત અને રોકાણ ઉપર થવાની છે. તો ચલો વન બાય વન જોઈએ કે કયા કયા નિયમો ચેન્જ થવાના છે. હવે સૌથી પહેલાં વાત કરીએ તો વર્ષ 2025 શરૂ થવાની સાથે જ ઘણા બધા નવા નિયમ છે લાગુ થઈ જશે અને હાલના જે નિયમ છે એની અંદર ફેરફાર થશે. હવે આ નિયમના ફેરફારની સીધી અસર તમારા ખિસ્સાઓ પર થશે. એલપીજી સિલિન્ડર, કારની કિંમતમાં ફેરફાર તેમજ પેન્શન અને આધાર કાર્ડ અપડેટ સંબંધિત નવા નિયમ છે એ ફેરફાર થવાના છે. હવે સૌથી પહેલાં વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની વાત કરીએ કે મહિનાની પહેલી તારીખે ઓઇલ ગેસ માર્કેટિંગ કંપનીઓ એટલે કે એલપીજી સિલિન્ડરની કિંમતની સમીક્ષાઓ છે એ દર મહિને થાય છે. તેથી પહેલી તારીખે રાંધણ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર પણ ફેરફાર છે એ થઈ શકે છે. છેલ્લા ઘણા સમયથી ઘરગથ્થુ એલપીજી સિલિન્ડરની કિંમત છે એ સ્થિર છે, પરંતુ જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એની કિંમત સતત વધી રહી છે. અમદાવાદની અંદર આપણે વાત કરીએ તો ઘરગથ્થુ જે એલપીજી ગેસ સિલિન્ડર છે એની કિંમત 810 રૂપિયા છે. આ ઉપરાંત બીજી વાત આપણે કરીએ તો કાર અને બાઇક જે છે એ તમે ખરીદશો તો મોંઘી થઈ શકે છે, કારણ કે જાન્યુઆરી 2025થી નવી કાર કે બાઇક ખરીદવી છે એ મોંઘી પડશે. ઘણી ઓટો કંપનીઓ દ્વારા કાર અને મોટરસાઇકલની કિંમત છે એ વધારવામાં આવી રહી છે. જો તમે નવા વર્ષે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી મનપસંદ કાર ખરીદવા માટે તમારે વધુ પૈસા છે એ ચૂકવવા પડશે. હવે પેન્શન ઉપાડની અંદર ફેરફારની આપણે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી ઈપીએફઓ પેન્શન ઉપાડવાના નિયમ છે એની અંદર પણ ફેરફાર કરવાની તૈયારી છે એ કરી રહ્યું છે. નિયમ ફેરફારનો જે હેતુ છે એ પેન્શન ઉપાડને સરળ બનાવવાનો છે. ઈપીએફઓ હવે બેંક એટીએમમાંથી પેન્શન ઉપાડી શકાશે તેવી સુવિધા છે એ શરૂ કરવાની તૈયારી છે એ કરી રહ્યું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આરબીઆઈ દ્વારા UPI 123 payment limit વધારી અને બમણી છે એ કરવામાં આવી છે. ઓનલાઈન પેમેન્ટ કરનાર જે છે એને રાહત મળશે. UPI 123 pay limit જે છે એ 5000 રૂપિયાથી વધારી અને 10,000 રૂપિયા છે એ કરવામાં આવી છે. નવી જે UPI 123 pay limit છે એ 1 જાન્યુઆરી 2025 છે એ ત્યારથી લાગુ થઈ જશે.
આ ઉપરાંત આપણે વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટની જે ડેડલાઇન છે એ પણ લંબાવવામાં આવી છે. આધાર કાર્ડની અંદર નામ, સરનામું વગેરે 14 જાન્યુઆરી 2025 સુધી તમે ફ્રીમાં સુધારી શકો છો. હવે આધાર કાર્ડ અપડેટ માટે કોઈ ચાર્જ છે એ ચૂકવવાનો નહીં રહે. અગાઉ આધાર કાર્ડ ફ્રી અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર હતી, જેને હવે વધારી અને 14 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે. આ ઉપરાંત આ ડેડલાઇન સમાપ્ત થયા બાદ આધાર કાર્ડની અંદર તમારે નામ સરનામું સુધારવું હોય તો તમારે 50 રૂપિયા ચાર્જ છે એ ચૂકવવું પડશે. એટલે તમારે જો પણ આધાર કાર્ડની અંદર કંઈ અપડેટ કરવું છે તો તમારે 14 જાન્યુઆરી પહેલાં કરી લેવું જોઈએ. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને Government SATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.